નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે આવેલા પ્રમુખ સ્વામી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટરની મુલાકાત લીધી હતી. આ મુલાકાત પ્રમુખ સ્વામી મહારાજની 104મી જન્મજયંતિ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે હતી, જ્યાં મુખ્યમંત્રીએ સંસ્થાની કામગીરીની સમીક્ષા કરી હતી. બાપ્સ સંસ્થા આદિવાસી ઉત્કર્ષ ક્ષેત્રે મહત્વનું યોગદાન આપી રહી છે. PSVTC દ્વારા ધરમપુર અને આસપાસના વિસ્તારોના યુવાનોને ઉદ્યોગલક્ષી તાલીમ, ટેકનિકલ કૌશલ્ય અને આધુનિક કાર્યક્ષમતા પૂરી પાડવામાં આવે છે. એનાથી ઘણા વિદ્યાર્થીઓ આત્મનિર્ભર બન્યા છે. કેન્દ્રની સ્થાપના થઈ ત્યારથી જ અત્યાર સુધીમાં 1000 જેટલા વિદ્યાર્થીઓએ અહીંથી વ્યવસાયિક તાલીમ મેળવીને સફળ કારકિર્દી બનાવી છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ PSVTCને PPP એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ મોડેલ હેઠળ સામેલ કરવાની જાહેરાત પણ કરી હતી. આ નિર્ણયને ઐતિહાસિક ગણાવવામાં આવ્યો છે. આ કાર્યક્રમ દરમિયાન તાલીમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો અને પ્લેસમેન્ટ મેળવનારાઓને નિમણૂક પત્રો એનાયત કરાયા હતા. તિથલ મંદિરના કોઠારી વિવેક સ્વરૂપ સ્વામીએ મુખ્યમંત્રી સહિત ઉપસ્થિત મહાનુભાવોનું હારતોરા કરીને સન્માન કર્યું હતું.